એ 5-6 સ્ટ્રીટ ડોગને રાખે છે, બોલાવી રાખે છે. સ્ટ્રીટ ડોગ ગમે ત્યાં સોસાયટીમાં ફરતા હોય છે, બધાની પાછળ ભસે છે. કોઈ ચાલતું જતું હોય, બાઇક લઈને જતું હોય તો એમને અને કરડવા દોડે છે. અને બધું બીજા દિવસે પછી સવારે બધા ઉઠ્યા હોય ત્યારે બધાને ત્યાં બગાડી જાય છે. એટલે એના માટે પછી મારે વાઈફ એમને કહેવા ગઈ હતી કે ભાઈ, આ તમે કૂતરાને આવી રીતે રાખો છો, સોસાયટીમાં ઠરાવ થયો છે, તમને કીધું છે કે ભાઈ તમે કાં તો ઘરમાં રાખીને પાળીને રાખો, બાંધીને રાખો, હવે છૂટા ના મૂકશો. એના બદલે એણે છૂટા મૂકી દીધા. તેવું કહેવા ગઈ તો એ લોકોએ ધમકી આપી કે તમારાથી થાય એ કરી લો, સોસાયટીના કૂતરા તો રહેશે, તમારે ના રહેવું હોય તો તમે સોસાયટીની બહાર જતા રહો કે આણંદ છોડીને જતા રહો, બાકી અમે આમાંથી કશું ચેન્જ નહીં કરીએ, કૂતરા તો રહેશે અને અમારી પહોંચ બધે બહુ છે, મીડિયા, પોલીસ, જજ બધું અમે ખરીદી લીધેલું છે, અમારા કંટ્રોલમાં છે, તમારાથી કશું થશે નહીં. એટલે એના કરતાં બેટર છે ચૂપચાપ પડ્યા રહો અહીંયા આગળ અથવા તો આણંદ છોડીને જતા રહો. આજે ઘટના એવી બની કે સોસાયટીમાં એક બાજુમાં સ્વાતિ એ બારોટ રહે છે, એણે એના ઉમંગ બારોટ, ઉમંગ ઇનામદાર, એના મળત અને એના મળતિયા બીજા હેતલ પટેલ અને એની વાઈફ, એ ચાર જણાએ ભેગા થઈ અને ગુંડા તત્વોને બોલાયા. કદાચ કોઈ બોબો ને કિશન ઠાકોર નામ છે બે ગુંડાઓનું. એ લોકો 15-20 જણા લોખંડની પાઇપ, લાકડાના ધોકા અને બધું દંડાને એ બધું લઈ અને આવી અને અમારી પર હુમલો કર્યો અને મને પાંસળીમાં બે ફ્રેક્ચર છે, હાથની આંગળીમાં ફ્રેક્ચર છે, આંગળી ડિસલોકેટ થઈને ઉતરી ગઈ છે અને ફ્રેક્ચરનું ઓપરેશન બાકી છે. અને મારા નાના સનને લોખંડની પાઇપથી હુમલો કર્યો તો પગની આંગળી તૂટી છૂટી થઈ ગઈ છે અને એ ડૉક્ટરે કદાચ સંધાય તો ઠીક છે, નહીં તો આંગળી કાપવી પડશે એવી રીતે સલાહ આપી છે.